સોંડાભાઈ, ગેસના બાટલાના તમારે 300 આવે કે? ના ના ગુગાભાઈ, અમારે તો ના આવતા. 300 પાછા આવે? લે, અમારે તો આવે. ગુપ્તા, અહીંયા તો ક્યાં અમેર્યું? અહીંયા ગુડે નહીં. બાટલાના જે 300 આવે એ તું ક્યાં ભરાવી દેશો? પણ બાપા, આપણે આવતા જ ન. કટકી કરી જતો લાગે. પણ બાપા, આપણે આવતા જ ન તો મારે ક્યાંથી કાઢીને દેવા? આ ગુગક્કા કે ક્યાં છે ગુગલો? હે ગુગક્કા, અમારે ક્યાં આવે અમારા પૈસા? અમારે 300 આવે પાછા ખાતામાં. કાકા, તમારે જે 300 આવે ને એને ભૂંગળી વાળી ગયો. અમાર નો આવે. આપણે કેમ નો આવે? અરે નો આવે બાપા, એને 100 વાળો બાટલો છે બીપીએલ નો, એટલે આવે એને. ના ના, અમારે 850 વાળો બાટલો છે. જો જો, તું જ ભટકાવી જતો લાગે, વધવા ના દેતો નોળિયો. એ ઘુગલા, વિયો જાય કીધું ને. કોકના ઘરમાં ઉંબડિયા કરવા આવે સારો લખણ ખોટી નો ભિખારી, હવે લબાડ. એ સોંડાભાઈ, છોકરાને સમજાવો, કેટલો તીખો થઈ ગયો. તીખો જ થઈ ને. કોકના ઘરે કોઈ ભરાવા આવો છો? પડ્યો રે ને તારી બાઈ પાસે. સોંડાભાઈ, છોકરો બહુ અંગત થાય છે હો. આ બહુ અંગત થઈ ગયો, પર્સનલ થાય છે. અને પાછો વાળો તું.